નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ સાત અને વિષય સામાજિક વિજ્ઞાનના ચેપ્ટર નંબર સોળ રાજ્ય સરકારના સ્વાધ્યાયનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, પાઠ નંબર સોળ રાજ્ય સરકારના પ્રથમ સ્વાધ્યાયનો પ્રશ્ન છે કે યોગ્ય શબ્દો અથવા તો અંકો મૂકી નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. ગુજરાત વિધાનસભામાં સભ્ય સંખ્યા તો એકસો ને બ્યાસી છે. રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને વિધાન પરિષદ કહે છે. ગુજરાતના વિધાનસભા ભવનનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન છે. વિધાનસભાની ચૂંટણી દર પાંચ વર્ષે થાય છે. દર્દીને તાત્કાલિક સેવા મળે તે માટે ગુજરાતમાં એકસો આઠની યોજના સરકારે જાહેર કરેલી છે. પ્રશ્ન નંબર બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. મુખ્યમંત્રી અમૃતમ મા યોજના કાર્ડ કેન્દ્ર સરકાર ચલાવે છે તો ખોટું. દિલ્હી રાજ્ય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશ છે તો સાચું. વિધાનસભાને નીચલું ગૃહ પણ કહેવાય છે તો સાચું. ઉત્તર પ્રદેશમાં વિધાન પરિષદ છે તો સાચું. વિધાનસભા કાયમી ગૃહ છે તો ખોટું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યની અંદર તમારે આપવાના રહેશે. ખરડો કાયદો ક્યારે બને છે? તો સામાન્ય કે નાણાકીય ખરડાને વિધાનસભામાં વિવિધ તબક્કાઓ ત્રણ તબક્કાઓમાંથી પસાર કરી રાજ્યપાલની મંજૂરી માટે મોકલવામાં આવે છે. રાજ્યપાલની મંજૂરી મળતા કાયદો છે તે ખરડોમાંથી કાયદો બને છે. રાજ્ય સરકારના અંગો જણાવો. તો રાજ્ય સરકારના મુખ્ય ત્રણ અંગો છે: ધારાસભા, કારોબારી અને ન્યાયતંત્ર. પ્રશ્ન નંબર ત્રણ, મુખ્યમંત્રીની નિમણૂક કોણ કરે છે? તો રાજ્યપાલ મુખ્યમંત્રીની નિમણૂક કરે છે. પ્રશ્ન નંબર ચાર, વિધાનસભામાં કોના માધ્યમથી પ્રશ્નો પૂછાય છે? તો જવાબ આવશે કે વિધાનસભામાં અધ્યક્ષ અથવા તો સ્પીકરના માધ્યમથી પ્રશ્નો પૂછાય છે. રાજ્યની અંદર રાષ્ટ્રપ્રમુખનું શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ કોણ સંભાળે છે? તો રાજ્યમાં રાષ્ટ્રપ્રમુખનું શાસન હોય ત્યારે રાજ્યનો વહીવટ રાજ્યપાલ સંભાળે છે. પ્રશ્ન નંબર ચાર, ટૂંક નોંધ લખો. રાજ્યપાલના કાર્યો. તો રાજ્યપાલના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. તેઓ રાજ્યની વિધાનસભાના બહુમતી ધરાવતા પક્ષના નેતાની મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. તેઓ મુખ્યમંત્રીની સલાહ પ્રમાણે પ્રધાનમંડળના મંત્રીઓની નિમણૂક કરે છે. તેઓ વિધાનસભાની બેઠક બોલાવે છે અને જરૂર પડે ત્યારે વિધાનસભાને વિખેરી પણ નાખે છે. રાજ્યપાલ જરૂર પડે ત્યારે વટહુકમ પણ બહાર પાડે છે. તેઓ રાજ્યના એડવોકેટ જનરલ અને રાજ્યના જાહેર સેવા આયોગના અધ્યક્ષની નિમણૂક કરે છે. તેઓ વિધાનસભામાં પસાર કરેલા ખરડા ઉપર સહી કરીને ખરડાને કાયદાનું સ્વરૂપ આપે છે. તેઓ તટસ્થ અને નિષ્પક્ષ રહી રાજ્યના વહીવટનું ધ્યાન રાખે છે. તેઓ રાજ્ય સરકારની કામગીરી વિશે રાષ્ટ્રપ્રમુખને વાકેફ રાખે છે.
જાહેર સ્વાસ્થ્ય સેવાઓ. તો રાજ્યની અંદર જાહેર આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક સારવાર કેન્દ્રો જેને આપણે પીએચસી કહીએ છીએ, ગ્રામીણ ક્ષેત્રોમાં આરોગ્ય પેટા કેન્દ્ર, મોટા શહેરોમાં આવેલી સિવિલ હોસ્પિટલો, બાળકો માટે જુદા જુદા પ્રકારના રસીકરણ કાર્યક્રમો, સ્વચ્છતા અભિયાન, પીવાના શુદ્ધ પાણીની પ્રાપ્તિ, પર્યાવરણ જતનના કાર્યક્રમો, કુટુંબ કલ્યાણના કાર્યક્રમો વગેરે દ્વારા જાહેર સ્વાસ્થ્ય સેવાઓ રાજ્યના નાગરિકોને પૂરી પાડવામાં આવે છે. ખાદ્ય પદાર્થમાં થતી ભેળસેળ ઉપર અંકુશ, નશીલી દવાઓ ઉપર નિયંત્રણ, જીવલેણ રોગો સામે રક્ષણ અને તેના નિવારણના ઉપાયો વગેરેના લીધે રાજ્યના જે લોકો છે તેની સુખાકારી વધે છે. તાત્કાલિક સારવારની સેવાઓ માટે સમગ્ર રાજ્યમાં એકસો આઠની સુવિધા ઉપલબ્ધ છે. મુખ્યમંત્રીના કાર્યો. મુખ્યમંત્રીના મુખ્ય કાર્યો નીચે પ્રમાણે છે. તે મંત્રીમંડળની બેઠકો બોલાવે છે. તે દરેક મંત્રીના કાર્ય ઉપર દેખરેખ રાખે છે. તે જરૂર પડે તો મંત્રીઓને માર્ગદર્શન પૂરું પાડે છે. તે મંત્રીમંડળે લીધેલા નિર્ણયોની જાણકારી રાજ્યપાલને આપે છે. તે મંત્રીમંડળના મંત્રીઓને જુદા જુદા વહીવટી ખાતાઓની વહેંચણી કરે છે. તે આવશ્યકતા અનુસાર તે પોતાને યોગ્ય લાગે તેમ મંત્રીમંડળની પુનઃરચના કરે છે. તે વિધાનસભામાં નાણામંત્રી પાસે રાજ્યનું અંદાજપત્ર રજૂ કરાવે છે. તે રાજ્યના નાગરિકોને કલ્યાણ, સુખાકારી અને વિકાસ માટે સતત કાર્યશીલ રહે છે. તે સરકારની નીતિઓના ઉદ્ઘોષક, પથદર્શક અને સુકાની તરીકેની પણ ફરજો બજાવે છે. વિધાનસભાની રચના. રાજ્યની ધારાસભાનો નીચલો ગૃહ વિધાન સભા કહેવાય છે. બંધારણની જોગવાઈ મુજબ વિધાનસભામાં સભ્યોની સંખ્યા સાહીઠથી ઓછી અને પાંચસોથી વધારે હોઈ શકે નહીં. વિધાનસભાની રચના રાજ્યના નાગરિકો દ્વારા પ્રત્યક્ષ રીતે ચૂંટાયેલા સભ્યોથી થાય છે. રાજ્યના વિસ્તારોની અંદર જુદા જુદા મત વિસ્તારોમાં વહેંચવામાં આવે છે. દરેક મત વિસ્તારમાંથી એક સભ્ય ચૂંટાય છે. હાલમાં ગુજરાત રાજ્યની વિધાનસભામાં કુલ એકસો ને બ્યાસી બેઠકો મિત્રો છે. દરેક રાજ્યની વિધાનસભાની સભ્ય સંખ્યા રાજ્યની વસ્તીના ધોરણે નક્કી થાય છે. વિધાનસભાના રાજ્યના અઢાર કે તેથી વધુ ઉંમરના નોંધાયેલા મતદારો ગુપ્ત મતદાન પદ્ધતિથી ચૂંટે છે. ચૂંટાયેલા સભ્ય ધારાસભ્ય કે વિધાનસભ્ય કહેવાય છે. અંગ્રેજીમાં તેને એમએલએ, મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલીના નામથી ઓળખાય છે. વિધાનસભાની મુદત પાંચ વર્ષની હોય છે અને તેની મુદત પૂરી થતાં તેનું વિસર્જન પણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર પાંચ, નીચેના પ્રશ્નોના ત્રણ ચાર વાક્યની અંદર તમારે જવાબ આપવાના છે. રાજ્ય સરકારના કાર્યો જણાવો. તો રાજ્ય સરકારના કાર્ય આ પ્રમાણે છે. તે લોક કલ્યાણ સાધે છે. રાજ્યના લોકોની પાયાની જરૂરિયાતો, વીજળી, પાકા રસ્તા, પીવાનું શુદ્ધ પાણી, સ્વાસ્થ્ય વગેરેને લગતા કાર્ય કરે છે.
તે સસ્તા અનાજની દુકાનો મારફત ખાદ્ય પદાર્થોનું વિતરણ કરે છે. પૂર, અતિવૃષ્ટિ, દુષ્કાળ, ધરતીકંપ, વાવાઝોડા વગેરે કુદરતી આપત્તિઓ વખતે તે લોકોને તાત્કાલિક મદદ પૂરી પાડે છે. તે રાજ્યની અંદર લોકોને ન્યાયની વ્યવસ્થા, વાહન વ્યવહાર, શિક્ષણ સંસ્થાઓ, હોસ્પિટલો વગેરેની સુવિધાઓ પૂરી પાડે છે. તે રાજ્યની અંદર કાયદો, શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે અગત્યની ભૂમિકા ભજવે છે. નાગરિકોના સ્વાસ્થ્ય માટે રાજ્ય સરકાર કયા કાર્ય કરે છે? તો રાજ્ય સરકાર નીચે દર્શાવેલા આરોગ્ય માટે કાર્ય કરે છે. તે સસ્તા અનાજની દુકાન દ્વારા ગરીબોને અનાજ વિતરણ કરે છે. તે ઓરી, અછબડા, પોલિયો વગેરે રોગોના નિયંત્રણ માટે રસીકરણના કાર્યક્રમનું આયોજન કરે છે. તે દારૂબંધી અને ખાદ્ય પદાર્થમાં થતી ભેળસેળ ઉપર નિયંત્રણ મૂકે છે. તે તાત્કાલિક સેવાઓ માટે એકસો આઠની યોજના ચલાવે છે. તે સ્વચ્છતા અભિયાન અને શૌચાલય યોજનાનું સંચાલન કરે છે. તે જનઔષધિ કેન્દ્રો મારફતે સામાન્ય દવાઓ એટલે કે જેનરિક ડ્રગ્સનું સસ્તા દરે વિતરણ કરે છે. મેલેરિયા, કમળો, કોઢ, અંધત્વ, મધુપ્રેમ, ક્ષય, કેન્સર વગેરે રોગો પર નિયંત્રણ લાવવા તે આરોગ્ય સેવાઓનું આયોજન કરે છે. વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાતો. વિધાનસભાના સભ્ય બનવા માટેની લાયકાતો આ પ્રમાણે છે. તે ભારતનો નાગરિક હોવો જોઈએ. તેની ઉંમર પચીસ વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. તે સરકારી સંસ્થામાં સવેતન હોદ્દો ધરાવતો હોવો જોઈએ નહીં. તે વ્યક્તિ નાદાર, અસ્થિર મગજની કે સજા પામેલો ગુનેગાર પણ હોવો જોઈએ નહીં. રાજ્યની કારોબારીની રચના કઈ રીતે વિદ્યાર્થી મિત્રો થાય છે? તો રાજ્યની કારોબારીમાં રાજ્યપાલ, ગવર્નર, મુખ્યમંત્રી અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. રાજ્યપાલ વિધાનસભાના બહુમતી પક્ષના નેતાને મુખ્યમંત્રી તરીકે નિમણૂક કરે છે. મુખ્યમંત્રીની ભલામણ પ્રમાણે રાજ્યપાલ મંત્રીમંડળના સભ્યોની નિમણૂક કરે છે. આ રીતે રાજ્યની કારોબારીની રચના થાય છે. મંત્રીઓના નિયંત્રણ અને માર્ગદર્શન હેઠળ કામ કરતા વહીવટી અધિકારીઓનો પણ કારોબારીમાં સમાવેશ થાય છે. મંત્રીમંડળને રાજકીય કારોબારી અને વહીવટી અધિકારીઓને વહીવટી કારોબારી કહેવામાં આવે છે. રાજ્યની કારોબારીની ફરજો લખવો અથવા તો રાજ્યની કારોબારીના કાર્ય. તો આ કાર્ય આ પ્રમાણે છે. તે વિધાનસભાએ ઘડેલા કાયદાઓનો રાજ્યમાં અમલ કરાવે છે. તે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થા જળવાય તેની તકેદારી રાખે છે. તે રાજ્યની આર્થિક અને સામાજિક સમસ્યાઓ દૂર કરવા પ્રયત્ન કરે છે. તે રાજ્યના નાગરિકોની ગરીબી અને બેકારી દૂર કરવા માટે આયોજન તૈયાર કરે છે. તે રાજ્યની શિક્ષણ, સ્વાસ્થ્ય, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર, વીજળી વગેરે સેવાઓ પૂરી પાડે છે. તે નાગરિકોને જરૂર જીવન જરૂરિયાતોની ચીજવસ્તુઓ મળી રહે તેનું આયોજન કરે છે. તે સમગ્ર રાજ્યનો વહીવટ સરળતાથી ચાલે તેની કાળજી રાખે છે. તે પ્રજા કલ્યાણના કાર્ય કરે છે. તે વિધાનસભામાં ખરડા દાખલ કરે છે અને તેમના કાયદાનું સ્વરૂપ અપાવે છે. નાણામંત્રી રાજ્યનું અંદાજપત્ર તૈયાર કરે છે અને તે રાજ્ય વિધાનસભામાં પસાર કરાવી તે મુજબ રાજ્યના નાણાંનો વહીવટ પણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આ પ્રકારે દ્વિતીય સત્રના તમામ સત્રો મિત્રો વિષય અને તમામ સત્રનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.